મ્યુનિસિપલ કમિશનર દ્વારા વર્ષ બે હજાર ચોવીસ પચીસનું બજેટ સ્થાયી સમિતિમાં રજૂ કરવામાં આવ્યું છે, ત્યારે આજે બજેટ મુદ્દે ચર્ચા કરવા માટે બેઠક યોજાઈ. મ્યુનિસિપલ કમિશનર તરફથી રજૂ થયેલ બજેટ બાબતે વિસ્તૃત ચર્ચા કરવા માટે સ્થાયી સમિતિના સભ્યો સાથે મ્યુનિસિપલ કમિશનર સહિત અધિકારીઓ, પદાધિકારીઓ હાજર રહ્યા હતા. વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે રૂપિયા પાંચ હજાર પાંચસો ત્રેવીસ પોઈન્ટ સડસઠ કરોડનું બજેટ મ્યુનિસિપલ કમિશનર તરફથી સ્થાયી સમિતિમાં રજૂ કરવામાં આવ્યું છે, ત્યારે આ બજેટ બાબતે વિસ્તૃત ચર્ચા કરવા માટે સમિતિના સભ્યો વચ્ચે બેઠકનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે આજે બે દિવસે રિવ્યૂ જમા અને કેપિટલ જમામાં કેવી રીતે આવક વધારી શકાય અને ખર્ચમાં કેવી રીતે ઘટાડો કરી શકાય તે બાબતે ચર્ચા કરવામાં આવશે.
Audio Jungle.